નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું વન ટચ એજ્યુકેશન ચેનલ પર હાર્દિક સ્વાગત છે. તો ગુજરાત સરકાર દ્વારા G3Q quiz 2.0 એટલે કે 2023-24 માટેની ગુજરાત જ્ઞાન ક્વિઝ, Gujarat gaya Guru quiz launch કરી દેવામાં આવી છે અને એની અંદર ધોરણ 9 થી 12ના અને કોલેજના વિદ્યાર્થીઓ ભાગ લઈ શકે છે અને જીતી શકે છે 25 કરોડના ઇનામો. જી હા, આની અંદર ગુજરાત સરકાર દ્વારા 25 કરોડના ઇનામો વિદ્યાર્થીઓને આપવાના છે. સાથે સાથે અલગ અલગ કક્ષાએ તમે તાલુકા કક્ષાએ જીતો તો પણ તમને પ્રાઇઝ મળવાની છે, રોકડ પ્રાઇઝ. તમે જિલ્લા કક્ષાએ જીતો તો પણ તમને રોકડ પ્રાઇઝ મળવાની છે અને તમે રાજ્ય કક્ષાએ જીતશો તો તમને મસ્ત મોટી રોકડ પ્રાઇઝ મળવાની છે, રોકડ ઇનામ પણ છે. અને સાથે સાથે જિલ્લા કક્ષાએ જે વિદ્યાર્થીઓ જીતશે એ વિદ્યાર્થીઓને એજ્યુકેશનનો પ્રવાસ, 3 દિવસનો પ્રવાસ ફ્રી સરકાર દ્વારા કરવામાં આવે છે. ગયા વર્ષે પણ 2022-23 માટે પણ ગુજરાત સરકાર દ્વારા G3Q quiz launch કરી હતી અને એમાં ઘણા બધા વિદ્યાર્થીઓ ભાગ લીધો હતો. આપણી ચેનલના જોડાયેલા વિદ્યાર્થીઓ પણ ભાગ લીધો હતો અને એમાં ઘણા બધા વિદ્યાર્થીઓ પ્રાઇઝ જીતી હતી. જી હા, તમે જે પ્રાઇઝ જીતશો એ તમારા ખાતાની અંદર, બેંકની અંદર જમા થવાની છે, એટલે ઝડપથી આ પ્રોસેસ થવાની છે. તો આની અંદર જો તમે ધોરણ 9 થી 12 કે કોલેજની અંદર અભ્યાસ કરતા હો તો અવશ્ય તમારે ભાગ લેવાનું છે. તો ચલો આ વિડીયોની શરૂઆત કરીએ કે કઈ રીતે તમારે ભાગ લેવાનું છે અને કઈ પ્રકારની પ્રોસેસ છે. તો સૌ પ્રથમ તો તમારે શું કરવાનું છે, તમારા મોબાઈલથી તમે રજીસ્ટ્રેશન કરી શકો છો. બધી ક્રિયા તમારા મોબાઈલની અંદર તમારે કરી દેવાની છે. તો એના માટે તમારે શું કરવાનું છે, તો સૌ પ્રથમ તમારા મોબાઈલની અંદર જે ગૂગલનું સર્ચ બાર છે એ તમારે ઓપન કરવાનું છે. તેની અંદર ટાઈપ કરવાનું છે www.onetoucheducation.in. જેવું લખીને તમે ટાઈપ કરશો એટલે તમારી સમક્ષ આપણી લિંક ખુલશે, એના ઉપર ક્લિક કરવાનું છે કોઈ પણ એક પોસ્ટ ઉપર, અને તમે જેવું લિંક કરશો એટલે ક્લિક કરશો એટલે આપણી વેબસાઇટ ખુલીને આવશે. એની અંદર જો પીળા કલરની પટ્ટીની અંદર ચાલી રહ્યું છે કે જેની અંદર તમને G3Q quiz જે લખેલું છે એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. એના ઉપર તમે ક્લિક કરી અને આમ નીચે સ્ક્રોલ કરશો, જો એડ આવે તો એડ તમારે ક્લોઝ કરી દેવાની છે. આમ નીચે સ્ક્રોલ કરશો અને તમને અલગ અલગ વિગત જોવા મળશે જે 2023-24 માટેની છે. જેની અંદર તમે જુઓ કે ઓનલાઈન રજીસ્ટ્રેશન કઈ રીતે કરવું એની પણ તમને જાણકારી આપેલી છે. અને જો તમે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવા માંગતા હો તો એ અહીં ક્લિક કરો એવું લખેલું છે, એના ઉપર તમે ક્લિક કરશો એટલે તમે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરી શકો છો. તો ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવા માટેની જે લિંક છે એના ઉપર તમે ક્લિક કરી અને ઓનલાઈન રજીસ્ટ્રેશન કરી શકો છો. બીજું કે જેવું તમે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરશો એટલે તમે એ પેજ ઉપર લેન્ડિંગ થશો. હવે ઓનલાઈન રજીસ્ટ્રેશન કઈ રીતે કરવાનું છે એની સંપૂર્ણ માહિતી આપતો વિડીયો અવેલેબલ છે. આ ઓનલાઈન રજીસ્ટ્રેશન જે 24 ડિસેમ્બર પછી 6 વાગ્યા પછી તમે કરી શકો છો અને જો વિડીયો લેટ જોતા હો તો તમે ત્યારે પણ કરી શકો છો. હવે ઓનલાઈન રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું એના માટે તમે જુઓ તો નીચે આપેલું છે કે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવા માટેની પ્રક્રિયાની માહિતી, એના ઉપર તમે ક્લિક કરશો એટલે સીધે સીધું એક સરસ મજાનો વિડીયો બનાવેલો છે, એ વિડીયો તમે જોઈ નાખશો એટલે કયા પ્રકારની પ્રોસેસ રહે, કેવી વિગત અંદર ડાલવાની છે, એ બધી જ માહિતી તમને ત્યાં આગળથી મળી જશે. બીજું કે તમે સર્ટિફિકેટ ડાઉનલોડ કરવા માંગતા હો, દરરોજ ક્વિઝ આપવા માંગતા હો, તો એ સંપૂર્ણ માહિતી આ પોસ્ટની અંદર તમને આપવામાં આવશે. તો આ જે પોસ્ટ છે એ તમારે સેવ કરવાની છે અથવા તો વારાફરતી રોજ તમારે અઠવાડિયે 2 દિવસે જાતો તમારે વન ટચ એજ્યુકેશનની વેબસાઇટની મુલાકાત લેતા રહેવાનું છે અને ત્યાં આગળ તમને તમામ અપડેટ આપવામાં આવશે. તેના ક્વિઝ કેવા પ્રકારના પ્રશ્નો પૂછાય છે એની પણ પીડીએફ ફાઇલ ત્યાં આગળ આપવામાં આવશે. સાથે સાથે દર શનિવારે જે રિઝલ્ટ જાહેર થાય છે કે કયા તાલુકામાં કયા કયા વિદ્યાર્થીઓ જીત્યા છે એની પણ માહિતી ત્યાં આગળ મૂકવામાં આવશે. તો આ પોસ્ટ તમારે સેવ કરીને રાખવાની છે લિંક, અને ફરી કોઈ પ્રોબ્લેમ હોય, કોઈ ડાઉટ હોય તો તમે કમેન્ટ કરી શકો છો, એનું આપણે સોલ્યુશન આપવા તત્પર રહીશું. ગયા વર્ષે પણ ઘણા બધા વિદ્યાર્થીઓ જોડાયા હતા અને આ વખતે આશા રાખીએ છીએ કે વન ટચ એજ્યુકેશન ચેનલ સાથે જોડાયેલા તમામ વિદ્યાર્થીઓ આ G3Q quiz આપે અને રકમ જીતે અને સાથે સાથે પોતાની જ્ઞાનની ચકાસણી કરે. ફરી મળીશું નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.